કરજણ પોલીસે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો હતો. કરજણ પોલીસ મથકની ટીમ ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના માર્ગદર્શન પ્રમાણે ઓપરેશન પરાક્રમ અંતર્ગત કામગીરીમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક ટ્રક ગણપતપુરા ચોકડીથી ધાવડ ગામ તરફ જવાના રોડ તરફ જાય છે, જે શંકાસ્પદ છે. જે વાતના આધારે સદર બાતમીવાળી ટ્રક ગણપતપુરા તરફથી આવતા તેને ઊભી રખાવી ટ્રકના ચાલકને નીચે ઉતારી રૂપિયા 500 રૂબરૂ તપાસ કરતા તેમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય વિદેશી દારૂની જુદા જુદા માર્કાની કુલ બોટલો નંગ 924, જેની કુલ કિંમત રૂપિયા 4,68,000 તથા મોબાઈલ નંગ 1, જેની કુલ કિંમત રૂપિયા 10,000 તથા પ્રોહી મુદ્દામાલ હેરાફેરી કરવા ઉપયોગમાં લેવાયેલ ટ્રક કિંમત 10 લાખ મળી કુલ 14,78,000ના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી પાડી કરજણ પોલીસ મથકે પ્રોહી મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે યુપીના આરોપી ફુરકાન અલી સિરાજુદ્દીન રાઘડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.